નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસના ભાવમાં ઘટાડો થવાનું જોખમ છે કે પછી ભાવમાં તેજીની શક્યતા રહેલી છે? સાથે જ કપાસ બજારમાં કેવું રહેશે અને એમાં શું ફેરફાર થશે, આના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી જણાવશું, તો વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો. મિત્રો, કપાસ માર્કેટમાં છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતો પીટાઈ રહ્યો છે. એમાં છેલ્લા બે વર્ષથી તો ઉત્પાદનમાં મોટો માર પડવા છતાં બજારમાં કોઈ જાતનો દમ ન રહેતા ખેડૂતો કપાસની ખેતીથી વિમુખ થવા લાગ્યા છે. તેની સીધી અસરથી ખેડૂતોએ વીતેલા ચોમાસા સિઝને કપાસના વાવેતરમાં થોડોક પાછળ ધકેલ્યો હતો. આગામી ચોમાસુ સિઝનમાં પણ ઓર કપાસ વાવેતરમાં ઘટાડો થવાનો પાયો નખાઈ ચૂક્યો છે. મિત્રો, અમેરિકા, ચીન અને બ્રાઝિલની તુલનાએ કપાસના હેક્ટર દીઠ ઉત્પાદનમાં ભારત ક્યાંય પાછળ છે. માની લો કે આપણા એક કરતા નક્કી વિસ્તારમાં બમણું કે ત્રણ ગણું ઉત્પાદન મેળવતા વિદેશી ખેડૂતો સામે આપણા ખેડૂતોને ટકવું મુશ્કેલ બન્યું છે. દાડે દિવસે કપાસની ખેતીમાં ખર્ચ વધતું જાય છે ત્યારે કોઈક ને કોઈ પ્રતિકૂળ હવામાનની અસરથી ઉત્પાદન ઘટતું જ જાય છે. ટૂંકમાં કપાસની ખેતીમાં જાવક સામે આવકનું બેલેન્સ તૂટ્યું છે. તેથી કપાસના વાવેતરોમાં ખેડૂતોને મોહ ભંગ થવાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના જે વિસ્તારમાં કપાસ સિવાયનો કોઈ વિકલ્પ નથી એ ખેડૂતોને કપાસ વાવ્યા સિવાય છૂટકો નથી. પરંતુ જે વિસ્તારોમાં ચોમાસુ પાકના અન્ય વિકલ્પો છે એવા ખેડૂતો કપાસ છોડીને અન્ય પાક વાવેતર તરફ જવા લાગે છે. વીતેલ સિઝનને કપાસમાં નથી ઉતારાના ઠેકાણા તો નથી બજારમાં ક્યાંય દમ. તેની સામે મગફળીની બજારમાં કંઈ લેવાનું નથી, પરંતુ કુદરતે પેટ ભરીને મગફળીના મણિકા આપ્યા છે. તેથી કપાસના વિકલ્પ તરીકે મગફળી મજબૂત બની રહી છે. મિત્રો, કોટનના આધારભૂત વર્તળોમાંથી મળતી વિગતો મુજબ અત્યાર સુધી એકસો ને ત્રેવીસ લાખ ગાંસડી રૂનો કપાસ બજારમાં આવી ગયો છે. સરકાર કે સંસ્થાના આંકડાને ધ્યાનમાં રાખીએ તો સિઝનના પ્રથમ ત્રણ મહિનામાં ચાલીસ ટકા કપાસ બજારમાં આવી ગયો છે. મિત્રો, આમાં મહત્વની વાત તો એ છે કે આપણા રૂમાં ખાંડીએ રૂપિયા નવ હજારથી રૂપિયા દસ હજારનો ભાવ વૈશ્વિક માર્કેટમાં ઊંચા છે. તેથી ચાલુ વર્ષમાં નિકાસ ઘટવાની સામે આયાત વધવાનો સિનારીઓ જોવા મળશે.
મિત્રો, સરકારનું કહેવું છે કે દેશના આ વર્ષે બસો ને નવ્વાણું લાખ ગાંસડી કપાસ થશે, તો કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા કહે છે કે ત્રણસો ને બે લાખ ગાંસડી કપાસનું ઉત્પાદન આવશે. કપાસ હાલ ટેકાના ભાવથી નીચે સરક્યો છે, તેથી હવે વધુ ભાવ ઘટવાનું જોખમ નથી, તો એની સામે મોટી તેજીની કોઈ શક્યતા નથી દેખાતી. કદાચ મણ વધે તો રૂપિયા ત્રીસ થી ચાલીસ વધે, પણ રૂપિયા સો થી બસો નો ઉછાળો આવે એવા સંજોગો હાલ દેખાઈ નથી રહ્યા. મિત્રો, દેશમાં અત્યારે દરરોજ સરેરાશ બે પોઈન્ટ પચીસ લાખ ગાંસડી રૂનો કપાસ બજારમાં આવે છે. સીસીઆઈ દ્વારા અત્યાર સુધીમાં ત્રેપન લાખ ગાંસડી રૂનો કપાસ ટેકામાં ખરીદ્યો છે. વિશ્વ બજારમાં આપણા રૂના ઊંચા ભાવથી આ વર્ષ દરમિયાન ત્રીસ લાખ ગાંસડી રૂની આયાત થવાની ધારણા છે, જ્યારે આ તે ગત વર્ષે બાર લાખ ગાંસડી રૂની આયાત થઈ હતી. ગત વર્ષે અઠ્યાવીસ લાખ રૂ ગાંસડીની આ નિકાસ થઈ હતી, તો એની સામે ચાલુ વર્ષે ચૌદ લાખ ગાંસડી રૂની નિકાસ થવાનો અંદાજ છે. ટૂંકમાં રૂની આયાત સાઠ ટકા વધવાની સામે નિકાસ પચાસ ટકા ઘટવાની ધારણા રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.